લાસ્ટ યર છે તમારું અહીંયા.
આ સ્કૂલમાં આવે એટલા સરસ લાગે છે ને હવે આજે મસ્ત. આ માણસ આ માણસ જેવું બિંદાસ માણસ મેં નહીં જોયું મારી લાઈફમાં.
મારા માટે હાસ્ય.
તો
અમે લોકો શીખવાડીએ છે તને કે એડિટિંગ કેવી રીતે કરવું. અમારું હૈયું ભરાઈ ગયું. સમજદારો કી ભીડ में खड़ी मुझे वो बावली पसंद है. अजी मियाँ हम शौकीन है चाय के, हमें लड़की सांवली पसंद है.
આજની મોર્નિંગ જો કેટલી જોરદાર સ્ટાર્ટ થઈ છે ને, ધોધમાર વરસાદ પડ્યો છે આજે. બધું જો ભીનું ભીનું થઈ ગયું છે અત્યારમાં અને હજી વરસાદ ચાલુ જ છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. અને આજે દેવમને સ્કૂલ હવે આજથી ઓપન થાય છે, ભાઈ સાહેબને રેડી થઈ ગયો છે દેવમ તો જવા માટે સ્કૂલે. તો વહેલા વહેલા જાગી ગયો છે. જય શ્રી ગુડ બોય, રેડી થઈ ગયો બેટા આજનો દીકરો વહેલા વહેલા ને, હે ને?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
આ હેર જો તારા નથી બરાબર, વેઇટ, આ લટ એક રહી ગઈ. લે, આ પાછા છૂછડા ઊભા રહી ગયા આમાં. તને મજા આવશે આજે સ્કૂલે?
હા.
હમ વેઇટ કરતો હશે ને તારા ફ્રેન્ડને મળવાની, રાઈટ?
Let me know what classroom.
હમ અહીંયા જો દેવમનું લંચ હજી પેક થાય છે, લાડુ ભર્યો છે, ક્યુકમ્બર છે અને અહીંયા છે એની સેન્ડવિચ. દેવમ જો રેડી થઈ ગયો છે હવે ઓલમોસ્ટ, શૂ પહેરે છે અને અમે પણ હવે નીકળીશું સલૂન જવા થોડા રેડી થઈને. પહેલાં આજે દેવમના નેલને બધું પ્રોપર કટ કરી દીધું, બહુ નહોતા વધ્યા, પણ ઓબ્વિયસલી સ્કૂલનો પહેલો દિવસ હોય તો જે એક્સાઇટમેન્ટ હોય. આપણે ઇન્ડિયામાં હતા ને ત્યાં તો મને યાદ છે, સ્કૂલમાં જઈએ ને તો નવી બેગ આવે, બુક આવે અને પેન્સિલ ને રબર ને બધું.
નવા મારું કશું જ નહીં આવ્યું.
પણ તમારે તો અહીંયા કંઈ લઈને જ ના જવાનું હોય ને બેટા. એનું લંચ બોક્સ ને દેવાનું તો એનું જ છે. આ વખતે અમે કંઈ નવું નથી બાય કર્યું, કારણ કે ઓબ્વિયસલી છે જ તો સારું જ છે એટલે. અને આ વખતે સ્કૂલ બેગ છે ને દેવાનું ઇન્ડિયાથી મને લઈને આવી છે, એટલે મેં અહીંયાથી નથી બાય કરી. ઓકે દેવમ, ઇન્ડિયાથી લઈને આવશું સ્કૂલ બેગ મસ્ત તારી માટે.
શું? ઓકે.
દેવમ લકી you, મોર્નિંગમાં કેટલો ધોધમાર વરસાદ હતો ને અત્યારે બંધ થઈ ગયો નહીં, જો સની ડે થઈ ગયો અચાનક જ, બોલો. હાફ એન અવરમાં આવું સરસ વેધર થઈ ગયું. અહીંયાનો વરસાદ એટલે એવું જ હોય, બહુ તો બહુ કલાક વધુ વધુ આવે એક સરખો, પછી પાછો બંધ થઈ જાય ને તડકો નીકળી જાય. હવે જો અમારે બધાને હુડી પહેરવાની જરૂર પડે છે, ઠંડુ થોડું થઈ ગયું છે ને પરે. અહીંયા છે ને સ્ટ્રીટમાં જો બધી જગ્યાએ ફ્લેગ લાગેલા છે અત્યારે. ચાલો જો પ્રિશા અમારી જોડે આવી ગઈ છે, દેવમ પણ છે. પ્રિશા તને ખબર છે તારો ક્લાસ?
આવી રહ્યું બેટા,
ચલો હાલ તને બતાવી દઉં, ચલો બેટા.
એન્ડ જ છે.
આ છે ને ફર્સ્ટ વન.
હા દેવમ હતો એમાં. ઓ my God,
અને દેવમનો ક્લાસ તમને ખબર પ્રિશા ક્યાં છે? Back side.
ચલો, જો દેવમનો ક્લાસ અહીંયા આવી ગયો છે આ વખતે, નહીં? અલગ જગ્યાએ છે. સરસ છે, મોટો મોટો ક્લાસરૂમ છે દેવમને.
લાસ્ટ યર છે તમારું અહીંયા.
આ સ્કૂલમાં આવે, પછી નેક્સ્ટ યરથી દેવમ બીજી સ્કૂલમાં જશે ને.
હમ.
જો મારા હેરમાં છે ને, ઘણા ટાઈમ પછી મેં હેર ટ્રીટમેન્ટ કરાવી છે. બહુ જ ડ્રાય થઈ ગયા હતા, બહુ જ વધારે પડતા જ ડ્રાય થઈ ગયા હતા. એટલા સરસ લાગે છે ને હવે આજે મસ્ત ટ્રીટમેન્ટ એ કરી નાખી છે અને માસ્ક પણ લગાવ્યું છે, એટલે એકદમ સ્મૂથ ને મસ્ત થઈ ગયા. બ્લો ડ્રાયમાં નથી કરાયા, ખાલી એમ જ રફ ડ્રાય કર્યા હતા, પણ સારા લાગે છે. વચ્ચે તો મને એવું હતું કે આટલા બધા રફ મારા હેર થઈ ગયા છે. એ લોકો મને કે તારા ડ્રાય થઈ ગયા છે, બ્લીચ કર્યું હોય ને એટલે. મેં બાલિયાજ કરાયા હતા ને ત્યારે બ્લીચ કર્યું હોય એટલે, તો કે તને ટ્રીટમેન્ટ કરાવવી પડશે. તો મેં આજે કરાવી છે. તમને બતાવું કઈ ટ્રીટમેન્ટ હતી એ પણ. એટલે મારા હેરમાં આ ટ્રીટમેન્ટ કરાવી છે કેરેસ્ટાની અને પછી માસ્ક લગાવ્યું હતું લોરિયલનું. યસ, જો માસ્ક કદાચ આ લગાવ્યું હતું મારા હેરમાં લોરિયલનું. કેટલો મસ્ત રેઇનબો છે જો અત્યારે, બ્યુટીફુલ બ્યુટીફુલ. પણ આ સીધો રેઇનબો છે, આ મસ્ત દેખાય છે, કારણ કે વચ્ચે વાદળો આવી ગયા છે ને એટલે. બાકી જોરદાર રેઇનબો બન્યો છે આજે. Devam, how was your day બેટા ટુડે?
hmm. સારું હતું આજે.
સારું હતું. બીજું શું કરાય ટીચરે, બોલો આજે? તમારું તે આપ્યું તમારું ઇન્ટ્રોડક્શન એવું કંઈ હતું આજે?
હા.
હા હા લંચ બોક્સ ફિનિશ કરીને આવ્યો?
હા.
What about water bottle?
ભૂલી ગયા ક્લાસરૂમમાં.
Water bottle પહેલા જ દિવસે ભૂલીને આવ્યો મારો દીકરો, બહુ સરસ. હવે અમારે એ સ્ટાર્ટ થઈ જશે દેવમને.
ભૂલી જાય, ભૂલી જાય પણ સમટાઈમ.
હે, ભૂલી જાય, અમારે ભૂલી બહુ છે મારો દેવમ બધું.
હું કાલે લે હું કાલે લઈશું.
કાલે લઈશ બેટા. હવે દેવમ સાથે થોડી વાર બેસું, પછી ફ્રેશ થઈ અને પછી કુકિંગ સ્ટાર્ટ કરીશું. હવે દેવમને પછી ઘરે આવો ને પછી થોડી વાર થોડી વાર ટાઈમ આપવાનું મારા દીકરાને બેટા. સરસ મજાનું પનીરનું શાક છે, પરાઠા છે, પાપડ, ઓનિયન અને છાશ. પરાઠા મેં ટ્રાયેંગલ બનાવ્યા છે. મેં જો તેલમાં નથી તળ્યા, ખાલી ઘી લગાવી દીધું ને પરેંગને મેં ઓઇલમાં રાઉન્ડવાળા બનાવી આપ્યા. આવો ભેદભાવ કેમ?
આમ આમ તેવું થાય.
કંઈ નહીં, મેં કીધું હું ટ્રાયેંગલ બનાવું. મને ટ્રાયેંગલ ઓછા ફટાફટ બને નહીં મારાથી એક સરખા.
એમને ટ્રાયેંગલ બનાવો કે ગોળ બનાવો કે ચોરસ બનાવો, સરખું જ છે ને?
રાઉન્ડ બનાવો, ખાવા દો સર. આઈ નો, આ તો ખાલી એવું ઈચ્છા થઈ ગઈ મને આવા બનાવવાની. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
ચાલો ડિનર કરી લઈએ, પછી મળીએ. ત્યારે જો જમીન ફ્રી થઈ ગયા ને અહીંયા જો પરેન શોર્ટ્સ જોવે છે અમારો.
જોતો નથી, એડિટ કરું છું.
એડિટ કરો છો? ઓકે. અમારે અહીંયાથી ઇન્ડિયા જઈશું ને ત્યારે શું જમીશું ને અત્યારથી ડિસાઈડ થવા લાગ્યું છે.
મેં તુષારને એવું કીધું કે તુષાર ચાલ આજે તમે લોકો કોમેન્ટ વાંચો, કંઈક સારી કોમેન્ટ વાંચો. શું બોલ્યો તું? બોલતો.
એટલે એના વખાણા સાંભળવા.
મેં ક્યાં એવું કીધું મારું વખાણ? મેં તને એવું કીધું કંઈક સારી કોમેન્ટ રીડ કર. જો આ તો એની ધૂનમાં જશો. ચાલો હવે આપણે તો સુવા જતું રહે. અહીંયા જેટલી વખત બેસું ને એટલી વખત છે ને તુષાર મારો એટલી મને હેરાન કરે ને.
અમે લોકો શીખવાડીએ છીએ તને કે એડિટિંગ કેવી રીતે કરવું,
હમ આ કોઈને
કેમેરો સાફ કરો.
કેમેરો સાફ કરો,
જો છે આમ જો,
સલાહ સલાહ આપવા જેવી નથી હવે.
સલાહ આપવા જેવી નથી.
આમ તો જો ત્રણેય મંડ્યા જ છે મારા ઉપર.
આ તો તમારો ભાઈ કેમ તમારી સાઈડ નહીં બોલ?
ભાઈની કેમેરો સાફ કરો તો દર વખતે કહું છું.
આજે તો ક્લિયર કરી દે કે તુષારને ઓમ કોણ છે.
તુષારને ઓમ કોણ છો છોકરાઓ કહી દો. છોકરાઓ છો?
બહુ જ વર્ષો પહેલાંની વાત છે, હું ને અપેક્ષા બગીચામાં ફરતા હતા ત્યારે અચાનક અમને એક અવાજ આવ્યો રડવાનો.
અને અહીંયા ઓમને તુષાર હતા એમ
ત્યાં જઈને જોયું તો બે નાના ભૂલકાઓ રડતા હતા.
એટલે બોલ.
અમારું હૈયું ભરાઈ ગયું. અમે બંને ભૂલકાઓને લઈને ઘરે આવી ગયા.
હજી ત્રીજું તો સૂતું છે.
અને ગુજરાતી અને જૂના પિક્ચરની જેમ અચાનક સડનલી છોકરાઓ મોટા થઈ ગયા.
મોટા જાય.
આ તો રેડીમેડ મોટા જ આયા છે, મોટા થઈ ગયા ને.
ઓમને તુષાર કોણ છે?
ઓ અમારા ઘરે રહી છે ને ઓમને તુષાર, એ લોકો અમારી સાથે રહી છે.
તમારા ઘરે રહી છે.
બંને અમદાવાદના જ છે છોકરાઓ.
નિકોલમાં જ છે, નિકોલના જ છે નહીં.
હા, નિકોલના જ છે બંને. અને એક
હવે આગળ કઈ પૂછ.
તુષાર કે છે હવે આગળ કઈ ના પૂછતા અમને એમ.
નકર તો બાયોડેટા આવી જશે માગવા.
આ દિવાલની આ દિવાલની હાલત તો જો, ડેકોરેશન કરીને.
ઓમ માટે આપણે એને પેઇન્ટિંગ બાય ઓમ થશે હવે આ વખતે.
હા દેવમ તું દેવમ ક્યાં ઓમ
હું જોઈએ આપણે પેઇન્ટિંગ બાય ઓમ કહી દીધું ઓમ.
એટલે એને કરવાનું છે એમ, તને હું તને નથી કહેતી.
જો તો
કાલ સાંજે મને પીછી આપી દીધો ને માર દઈશ, નકર તો આખી જિંદગી સંભળ્યા કરશે.
થીંગડા નથી કરવાના.
કોણ? હું નહીં, તાર બેન સંભળાવશે. હું નહીં કે પેઇન્ટિંગ બાય ઓમ એમ.
પણ જો તો ખરા કેવું કર્યું દિવાલ તો જો, આખી દિવાલને કલર કરવો પડશે નવો જ હવે.
આને નીકાળ નાખવી છે સિરીઝને, હો ને.
ના હવે હવે વ્હાઈટ કલર જ કરી નાખશું આપણે આ દિવાલોને.
આ લાઈટ એ નીકાળી. દિવાળીની ઘણી વાર છે, દિવાળી આવે ને ત્યારે આપણે ફરી વાર કરશું, કારણ કે આપણે અગિયારસ ને બધું અહીંયા કરવાનું જ છે, એટલે ત્યારે કરીશું
કોઈ લાઈ
શું કરવાનું છે?
અગિયારસ ને એ બધું.
હમ ધનતેરસ.
નહીં, તમે લોકો જાશો તમારે રોવું પડશે ને થોડું.
હા એ રોહન રોહન યાદ આવશે ને.
તું રોઈશ? એટલે તું આઈ નો તું એટલે રોઈશ ખુશીના આંસુ, રાઈટ? કે દીદી ગઈ.
તમારી જેમ આમ.
કેટલો વાયરસ છે આને. સાચું પરે ચપ્પલ ને ચપ્પલ મારું કે શું કરું કયો તમે મને? તાર મમ્મીને સાચીને મારે મળવું છે, ઇન્ડિયા જવાનું એટલી વાર છે. માસીને કેવું, માસી મારો એટલું.
દિવાળી દિવસે શાંતિ છે, આમને રજા છે
મારે શનિવાર રજા.
એટલે પૂજા થશે ઘરે.
દિવાળી શનિવારે છે,
હા, I think
હા તો ઘરે બે જણા પૂજા કરજો.
છબો પહેરવામાં આવશે, ચાંદલો બાંડલો કરવામાં આવશે.
જોઈએ. અત્યારમાંથી જો આ છે, તમે બધા બેઠા છો.
એમાં કાંઈ થશે નહીં ભાઈ એમ ને.
ના ના કરશે ભાઈ, હવે આમ બોલમાં
કેટલો વિશ્વાસ છે.
ભાઈ, પૂજામાં જ કરું છું, બરોબર? ભલે એ બે દિવસ નહીં, એક દિવસ તો કરું ને.
કરાય તો. હા, આમ ભલે રોજ હવારમાં નહોતું કાંઈ કર્યું, મને કહેતો કે દીદી હું હાર બનાવી દઈશ, ઓલું કરી દઈશ, લઈ આવ્યો તો ફૂલ.
છેલ્લે બિચારા ભગવાનને ફૂલ આવ્યા.
આયા તો ખરી ને. ભગવાનની ઈચ્છા હોય ને ત્યારે જ થાય બધું, બરોબર?
ભગવાનની ઈચ્છા તો ઘણી હોય, પણ
ભગવાન એમ કે દર્શન કરવા તો જ થાય.
ભગવાનના દર્શન એવું નતું, અત્યારે રજા હતી એક વીકની.
ડિબેટ ચાલે.
આ બેન ઓલા કૂતરા બિલાડા બને ને એમ બને, પણ હોય પાછા ભેગા ને ભેગા બે એવું છે. આ શું કરે વ્યય હું જય વીરુ
જય વીરુ.
વહી જીરું શેકેલું જીરું.
વહી જીરું એ વળી કોણ વહી જીરું?
સ્લીપ ઓફ ટંગ થઈ ગઈ.
બોલો, પોતાનું પોતાનું પોપટ થઈ ગયું.
તો ક્યારેક તો પોતાની થાય જ ને, પોપટ ન થાય.
થાય થાય, માણસ માત્ર ભૂલ ને પાત્ર.
હાલે બોલે મારા ભાઈ સી
થોડા થોડા ટાઈમ પહેલા અહીંયા કેટલા છ જણા હતા, હવે આપણે ચાર જણા છીએ.
દેવામાં સુઈ ગયો છે.
થોડા ટાઈમ પછી બે જણા થઈ જશે ગરબા.
છ નહીં, આપણે ચાર ને પાંચ ને બે સાત હતા.
સાત જણા હતા, હવે અત્યારે
બે બે હવે વર્ક ઉપર જાય, પછી સાંજે આવીને ખાઈ સુઈ જાય.
હવે આપણે ચાર છીએ. મહિના પછી બે જણા હશે.
સાચું.
હજી તો દોઢ મહિનો બાકી.
દોઢ મહિનો બાકી છે હજી તો. નહીં, નવરાત્રિમાં નવરાત્રિ કરીને જ જાશું.
હમ એ તને નવરાત્રીની ટિકિટ કરવી છે બુક પટેલ સમાજની?
એ હા, પટેલ સમાજમાં છે દસ પાઉન્ડ.
કરાવી છે?
છોકરાઓ ટિકિટ બુક કરો, અમે તો કરાવી ટિકિટ બુક. હો, ઓમ મસ્ત ગરબા ગાયો, મેં સાંભળ્યું છે એવું.
કરાવવાની છે આમ ટિકિટ બુક?
ઓમ ગરબા ગાય તો બીજા કોઈ મોકો જ ના મળે ગરબા ગાવાનો.
છ એવા ખરા.
અરે દયાન જેમ તો નહીં ને. હલો આમ કરીને હલો.
અહીંયા નો આવી જાય માતાજી દયાબેન આવી
ટિકિટ બુક કરાવી તો કે કરાવી નાખો ઓમની ટિકિટ.
આ ના, એટલે તને કરાવવાની હોય ને તો મને કે, તો પેલીને કહેવાનું છે મને.
કંઈક તમે ડિસ્કાઉન્ટ આપવાનું
ના ભલે ડિસ્કાઉન્ટ મને નથી મળવાનું, તને શું હું આપું?
ઉભા રહો.
હું આવી શકું.
સત્યાવીસ સપ્ટેમ્બર.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણ દિવસનું છે.
હા, એટલે અમે સત્યાવીસે જ જવાના છીએ, ત્યારે આવવું હોય ને તો ચાલો.
બસ મારી બહુ ઈચ્છા છે કે તું ગરબા કેવા ગાય છે. તું કહેતો હતો ને ગરબા સારા ગાઉં છું.
કેમ એ ન થાવ આપણી?
પટેલ સમાજમાં જ જવાનું હોય એમ.
હમ
તો આપણે તારા સમાજમાં છીએ,
પછી રાધાઓ મળશે ને. જો ગરબામાં તો છોકરીઓ જોવાની જ નહીં.
તારા સમાજ તો હા
મેકઅપ કરી કરીને એટલો થોપડ લગાવ્યો હોય ને પછી બિચારા ઘરે જાય એટલે બઠાઈ ગયા.
હમ હા, આપણે ભાઈ એમાં જ બોલું થઈ ગયું.
કેટલો જબરો છો તો
તો શું, આ પેલા નિકોલમાં ક્યાંક ગયા હશે, પાર્ટી પ્લોટમાં ભેગા થઈ ગયા હશે બંને.
મને ક્યાંય જોઈ નથી પડે એમ કે, એટલે તમે ખોટા ઓલા કરો માં હવે.
જોયા.
અલા પંદર વર્ષ પછી મને લાગે આ રોજ આવું કરશે, મને લાગે છોટા આપણા બે છૂટા છેડા ફાઇનલ છે.
અમારે તો એકદમ સિમ્પલ ને સાદાઈ રીતે મિલન થયું હતું, એકદમ સિમ્પલ.
હમ હે તુષાર, તારે છૂટા છે, તારે છૂટા છેડા કરાવવાનો ઈરાદો લાગે?
ઓકે, પણ તમે ખોટું પેલું રેશ કરી દીધું. એમાં તો તમારે મેકઅપ ની જરૂર જ ન પડે.
કેટલો જબરો છે.
આ પેલા મુકતા નહીં હો ભાઈ, બઠાઈ ગયા નકર તો મને ગાળો દેશે છોકરીઓ.
ના, પેલા પેલું હતું ને એમાં મેકઅપ ની જરૂર જ ન પડે.
એટલે જબરો છે જો તો.
જો એના ઉપર એક શાયરી તને કહી દઉં, એના ઉપર એક શાયરી તને કહી દઉં. જો, સમજદારો કી ભીડ મેં ખડી મુઝે વો બાવલી પસંદ હૈ. હવે તમે કહો છો ને તો કહી દઉં કે સમજદારો કી ભીડ મેં ખડી મુઝે વો બાવલી પસંદ હૈ, અજી મિયા હમ શોખીન હૈ ચાય કે હમે લડકી સાવલી પસંદ હૈ.
વાહ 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 પછી વાહ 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 વાહ,
જો, તો કેટલો હસવું આવે, તો કેટલો હસવું આવે.
જોરદાર.
આદાબ આદાબ આદાબ. કેવી લાગી શાયરી?
જોરદાર.
જોરદાર.
દૂરથી વ્હાઈટ દેખાય નહીં મારે, મારે વ્હાઈટ ઘણા થઈ ગયા.
મને હેરાન કરી લીધી આ લોકોએ બધાએ ત્રણે ત્રણે. હવે પાછું ટોપિક શરૂ થયો છે હેર ઉપર.
શું ટોપિક છે વાળ ઉપર. હવે તુષારના વાળ પ્રોપર છે, મારા બી થોડાક અહીંથી હવે ખરી જ ગયા છે.
તો મારા સફેદ છે.
પહેલા મારા બહુ સરસ વાળ હતા,
એ તો તમારે અમુક માણસો
એ લોહી ઉડતું જાય ને એટલે
અમુક માણસોના લીધે.
મારું પીવાય જતું રહ્યું, તમારું પીવાય છે હજી.
પરેંગ, તમને કે એવું તો તમે સાંભળી લો પાછા. તુષાર કે તો મારું કાંઈ તો તમે કેમ સામે કઈ બોલ્યા નહીં મારી
હવે કાન આપે છે તો સાંભળી તો ખરા જ ને. તમે બોલો ખરા
એમ નહીં, એ તો
ફેવરમાં?
કે
હવે નીચે બેઠા હોય એટલે થોડુંક પાર્ટી શું કહેવાય જોશમાં હોય, હવે ઉપર જઈને તો પછી સાંભળવાનું જ ના હોય.
કેટલા જબરા,
ઉપર જઈને ગોદડું ઓઢીને સુઈ જવાનું.
આ આટલા બધા બીતા હશે, કેટલા જબરા છે.
તો આપણે વાળ ઉપર ટોપિક,
બીતા તો હશે.
પૂછડું
ઇન્ડિયા જઈને આપણે શું તેલ, કયું તેલ લેવાનું છે?
જોઈએ હવે ત્યાં જઈને જોઈએ. મેં તો જો આજે સરસ ટ્રીટમેન્ટ કરાવી છે ને તો મારા હેર તો આજે મને મજા આવી ગઈ.
મા બેટી ઓર એલ કર લો.
એકાદ કરીએ છે ને આ વખતે જઈએ.
ના, આપણે ટ્રાય કરીએ, વાળ જો ઉગતા હોય તો. આપણે બે બાજુ થોડાક ઓછા થઈ ગયા છે વાળ.
મારે સાવ ટકલું
તુષારના તો બરાબર વાળ છે, ઓમના બી આપણી જેવા, મારો ને ઓમને એક જ છે, સેમ જ છે. આપણે લાંબા વાળ કરીએ તો વાંધો ના આવે, ટાલ ઢંકાઈ જાય.
હેર ટ્રાન્સપ્લાન્ટ કરો.
બે ખૂણા છે ને આપણે,
પર્યંકને સેમ જ છે. આ એને એમ બને ને તારે એમ બને છે.
દરે નસીબ વાળા હોય, નસીબ લઈને પેદા થયા.
નસીબ લઈને આવ્યો.
એ તો ના હોય એટલે બધાના નસીબ જ લાગે.
નસીબ તો આ રસ્તામાં જ મળે.
હમણાં હોય તો આમ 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 ખર્ચો છે
હજી એક વસ્તુ સાંભળો,
શું કહે છે તું, શિક્ષક દિન ક્યારે છે?
કાલે
કાલે છે. તું શું કહે છે અપેક્ષા?
નવેમ્બર.
નવેમ્બર નહીં, સપ્ટેમ્બર, પાંચ સપ્ટેમ્બર નહીં તુષાર?
તો કાલ શું છે?
આ ચિલ્ડ્રન્સ ડે નું તમે મનાવો છો ફોર્ટીન
કાલે ચાર છે ભઈલા આજે.
કાલ શું છે?
ફિફ્થ સપ્ટેમ્બર, તો આપણું ચિલ્ડ્રન્સ ડે નું યાદ રાખે છે ફોર્ટીન્થ નવેમ્બરનું.
કાલ પાંચ છે, મને ડેટ નથી. હા,
એને ચિલ્ડ્રનની ખબર નથી હજી.
ના ના ના, મને ફિફ્થ આ ખબર છે, ફિફ્થ સપ્ટેમ્બર. મને પાંચ તારીખ ખબર, પણ મને એમ છે કે હજી પરમ દિવસે છે પાંચ, એમ ડેટ મને આજે ભૂલી ગઈ છું.
ઊંઘમાં જ છે હજી.
હજી હેંગઓવર ઉતરી નથી.
શેનું હેંગઓવર?
ખર્ચો
ખર્ચો છે નહીં, સર્વિસ માગે છે હવે.
હું કાલથી નથી બેસવાનું નીચે.
હવે સર્વિસ માગે છે ગાડી.
ના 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 બેસજો પછી અમારે ખાવાનું હજમ કેમ કરવું?
મારું મગજ ખરાબ કરો મને. ના, હવે તમને ખાવાનું બનાવીને તો તમે બ્રો બનાવી દેશે ને ખાજો.
હે, મહેફિલ કેમ જામે નહીં?
હવે છે ને એવું જ કરું, તમે બનાવજો.
પણ તારા માનમાં આટલી સરસ શાયરી શાયરી તો બોલ્યો હું
તો એટલામાં ખુશ રહો ને, પણ
તમે બોલ્યા, આ તો ક્યાં ઉડાવે છે એમની, પણ તમે તો અણી
તો.
એટલામાં ખુશ રહો ને.
તો તુષાર
કાઢી ને, હું તો
કાલ હું શાયરી બોલીશ તો કાલે હું બોલીશ એટલે
તુષાર
માર નથી
કાલ
તુષાર કહેતો હતો કે વ્હાઈટ વ્હાઈટ લવાય કે એમાં મેકઅપની જરૂર ના પડે, તો તારા તારા ફેવરમાં હું શાયરી તો બોલ્યો આટલી સરસ.
સાંભળ્યું તારે.
કાંઈ નહીં, અમારે આવું બી ચાલશે.
વ્હાઈટ ના હું ધોઈ પીવાના,
હમણાં એ હમણાં એવું કહેતા હતા કે હજી નહીં કરવાના, હવે કે હવે ચાલશે, બોલો.
એટલે અમારું ચાલશે. નહીં નહીં, ચાલશે, દોડશે દોડશે
એને ખબર ન કરે, એની પૂરી સર્વિસ થાય હવે.
દોડશે દોડશે.
શિક્ષક દિન છે કાલે એમ ને, તો તમે કઈ શું પ્લાન શિક્ષકને તમારા
કઈ નહીં, બધાને હેપી ટીચર્સ ડે ટુમોરો.
શિક્ષા આપવામાં આવશે.
તમારા કોઈ શિક્ષક તમને યાદ છે, ટીચર?
અમારા સર બિચારા એટલા મસ્ત હતા ને, કેસી સર, સર્વોદયમાં ભણતા ને ત્યારે મેથ્સ કરાવતા. એ હવે છે નહીં આ દુનિયામાં, પણ બહુ ખરેખર કેસી પટેલ સર્વોદયમાં ભણે છે
શું નામ હતું?
તું કઈ સ્કૂલમાં ભણ્યો તુષાર?
ને.
ભગવતી.
ભગવતીમાં ભણેલો છે?
તો આ ભગવત ભગવતીમાં મને લાગે બધા ડબ્બા જતા શું તમે લોકો યાર?
હું ભગવતીમાં જ હતો.
હું ભગવતી નથી ભણ્યો એટલે
સર્વોદયમાં લોકો ભણી ભણીને ગણિત તો આવડતું નથી બિચારાઓને.
ક્યાં
ક્યારે કીધું ગણિત નથી આવડતું?
ગણિત નો આવડે, પછી ક્યારે ઓલું ટીચર્સ ડે હોય એ નો ખબર હોય.
અલા હું સાચું તો એ ડેટ મને ભૂલાઈ ગઈ છે એમ મેં તને કીધું.
નવેમ્બર નવેમ્બર કરતા હતા.
તો તુષાર, તું કઈ સ્કૂલમાં ભણ્યો છે?
આ છોકરા મને સમજે.
હું ભગવતી,
ભગવતીમાં ભણેલો છે? કયા ધોરણથી કયા ધોરણ સુધી?
આમ હું આઠ સુધી જ હતો ભગવતીમાં, પછી તો હોસ્ટેલ હતો.
અચ્છા, એવું છે.
આ એટલો તોફાની હશે, તમે વિચાર કરો, આઠમા ધોરણ પછી આ છોકરાને હોસ્ટેલમાં બેસાડી દીધા મમ્મી પપ્પા.
હોસ્ટેલમાં સંસ્કાર માટે મોકલ્યો હતો.
ગુરુકુલમાં.
જબરો જ એટલો હતો ને એટલે એને બહાર મોકલવો પડ્યો હતો.
સંસ્કાર.
અને તું આમ કઈ સ્કૂલમાં ભણેલો છે?
દિવસીય.
દેવસ્ય, એ કઈ જગ્યાએ આવ્યું?
આપણે નિકોલ.
મને લાગે અમારા છોકરાઓ ના એ વેદાંતમાં જાય છે યાર કદાચ.
નિકોલ
વેદાંત તો પાછળ છે, આપણે ડીમાર્ટ ના પાછળ.
વેદાંત દેવશે ફેમસ છે.
તો આ છોકરો ફેમસ જ છે ને.
આપણે તો ત્રીજા ધોરણથી બારમા ધોરણ સુધી ભગવતી વિદ્યાલય.
આપણે એક થી દસ સર્વોદયમાં ભણી છું હું, પછી મેં અક્ષયમાંથી અગિયાર બાર કર્યું.
પછી ઉઠી ગયા
ઉઠી તો નથી ગયું, માસ્ટર કર્યું છે.
પેલું નહીં પરેશ
માસ્ટર તો અહીંયા કર્યું ને,
ના, મેં માસ્ટર ઇન્ડિયામાં આશ્રમ રોડ ઉપર કર્યું, એસકે કોલેજમાંથી.
રાવલ કે
તો બે બે માસ્ટર કર્યા છે એમ ને તમે? તો તો પીએચડી છે, બોલો.
હા, તો પછી
એટલે ડબલ માસ્ટરમાં મગજ જતો.
એટલે ભણી ભણી તો મગજ અડધું જતું રહ્યું મારું.
કહું છું, પેલો નહીં પરેશ રાવલ કે કહાં તક પડે? કે દોપહર તક.
મેં ઇન્ડિયામાં પેલામાં કર્યું ને કોમર્સમાં માસ્ટર
પણ ઇન્ડિયામાં તમે બપોર સુધી કર્યો છે, લંડનમાં માસ્ટર આખું કર્યું.
આખું કર્યું.
પરેશ રાવલ
હમ હમ
તો તમે છો એમ કોમ, તમે
માસ્ટર ઓફ કોમર્સ.
અમે બીજી કોમ નથી,
બીજી કોમ નથી, અમે બીકોમ નહીં એમકોમ છીએ અમે, એમકોમ.
એમ કોમ ને તમે તમારી qualification Tushar?
Engineering.
Engineering, civil engineering. તમે ડ્રોપ આઉટ?
અત્યારે માસ્ટર કરું છું.
એ માસ્ટર જ, હા,
માસ્ટર કરો અને હું છું બીએસસી science.
Gujarat કોલેજમાંથી. ગુજરાત
Gujarat college best college.
કાલ બીજા ક્વેશ્ચન્સ આવશે.
કાલે બીજા ક્વેશ્ચન્સ, ધીમે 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 બધા ક્વેશ્ચન્સ આવશે.
નહીં, કોમેન્ટ.
COMMENT બોક્સમાં આવશે આપણને. યસ, આપણે હા, અને તમે લોકો વ્યુઅર્સ બધા કહેજો, બીજું તમારે કંઈક જાણવું હોય અમારે આગળ.
શું ક્વેશ્ચન આવશે?
અમે લોકો સ્ટડીમાં શું કર્યું છે તો અમે અત્યારે તમને લોકોને કહી દીધું, પણ બીજું કંઈ હોય, ઘણું બધું લોકોને જાણવું હોય તો અમને.
બીજું તો શું જાણવાનું હોય?
કોની શું ડિશ ફેવરેટ હોય, કોને ક્યાં ફરવું ગમે, કોની શું હોબી છે.
હું બી તો આપણે એવો ક્વેશ્ચન આન્સર કરીએ એકાદ દિવસ કે તમને શું ગમે.
હે તમે લોકો નહીં, તમે લોકો જોવા ગયા હતા તો બધા એક એકબીજાને પૂછ્યું હશે ને હોબીઝ ને એવું,
હા, પરેંગે પૂછ્યું તું ને મને.
મેં પૂછ્યું તો મને યાદ નથી, પણ શું પૂછ્યું હતું મેં તને?
લ્યો બસ,
તો શું કીધું?
એવું થોડું યાદ હોય તો.
કઈ મને તો એવું પૂછ્યું હતું કે
તમારો કાલે વિડીયો ઉતારશું, તમે લોકો પર્સનલ ટોક શું કરી હતી પહેલા મળ્યા
આ આ લોકો નહીં બધાએ કર્યું જ છે ને.
<laughs> ઓકે, ચલો, એ આપણે કાલે રાખશું.
શું શું પૂછે મતલબ શું?
તો કાલે એવી રીતના કપડાં પહેરજો,
એ આવતીકાલના વિડીયોમાં આવશે.
એવી રીતના તૈયાર થાઓ.
કે કુકિંગ કરતા આવડે, બસ એવા નોર્મલ ક્વેશ્ચન.
ના ના ના, એવું નહોતું પૂછ્યું. આવતીકાલના વિડીયોમાં આવશે. આ વિડીયો હવે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. ફરીથી મળીશું કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.